છોકરાને દુકાન બેહાને આવ્યો અને મારા ખાવા દઉં ખાઈ અને પછી છોકરાને બાપડાને એને ખાવા દઉં છે ને, અને હું કરું કરું હું એને બેહારું જો.
ઓ તલાજી,
ઓ તલાજી,
એટલે શું છે?
તો હેડે બકબકાટ થઈને
એટલે ઘેર જાઉં છે, છોકરાને દુકાન બેહારીને આવ્યો છું.
તે ઘીમો બેહી રહ્યો દુકાને વળી.
એટલે ભાઈને વાત સાચી, પણ વાસી ઉતરાણ ઘડી પતંગ ચડાવે ને બાપડો એક નંબર જે ઉતરાણ હો ના જબ્બર જઈ દુરડાથી પાંડા ઠેઠ સુરત થી મંગાતી.
કેવી હતી ઉત્તરાયણ? એવું કેવી લાયા હતા દોરડી? ચેલા ચેલા કાપે આમ મિનિમમ?
શું વાત છે?
કાપવાન તો હાડા હાથે જેવા કાપ્યા હશે.
હા હટાવી.
તાણ
અરે મારે તાણ પચી હાલી હાલી પચીસ જેવા કાપ્યા.
જે ફિરકી એવી લાવી હતી.
બરેલી
ઓ
એક વાત કહું,
હા
તમારો ભલો થાય તમારું.
બે બે ચડવામાં થોડું ફોન રાખો ભાઈ.
તમ
આમાં શું ખોટું કીધું?
હાથે પતંગ કદી આટલા ઠંડા છે પણ કદી કાપી આવી એ કે ઉતરાયણ ઉપર ભેગાય.
મારા બાએ તો વી પતંગ કાપેલો છે.
કાપ્યા છે
બાની વાત નહીં કરતો, તમારી વાત કરું. અને તમે પચી ચી દોરી લાયા તા ને કેટલામાં પડી?
પાછી બરેલી સાડા ત્રણસો રૂપિયા.
હજાર રૂપિયા ને આવતી ના, એક વાર કહેતા નહીં આવું.
તો ચાલુ કંપની છે લે ભાઈ.
તાણે ચાલુ કંપની તમે હજાર પતાવ્યા, ચલો સાડા પચીસ કાપે
ઓહો
મને સોયલો હારો
એડો માપમાં.
ઓ ત્રણ તો લપટાઈને લઈને આવ્યો પતંગ.
એ તો આપણા બાપ દાદા ખંદો નહીં સર.
તાણ
કાલ હા ને પેલા ખેતરમાં પટીઓ મારતા પાડ્યા તમે, તમને બંધ થો લૂંટતા તા પડ્યા પડ્યા.
ના એ તો છોકરાને પતંગ લઈ આવતો વળી કે ભાઈ ચગાય તાન, બીજું કોઈ નતું.
તાણે
લો તમે હું કરું, હું જઉં.
ઉભા રહો યાર તમે.
એટલે વાત સાચી, પણ છોકરાને ખવડાવ બેહાર હ,
બે હો થોડી વાર.
એ તો વાત સાચી.
એ વાત સાચી. જવા દે જવા દે જવા દે, સાચી વાત.
એને ખાવાનું નહીં હોય, હવે પેટ પશુ થાય.
જો જો હેડો,
હવે મારા ઉંદરડા ધોળા ધોળ કરી હશે.
મને લાગ્યું તું આજે મને આપણે બેને ખોટી કરી તાણ મને બે રાચો કલાકથી
મારા જેવા જોડે થોડું બેહો તો થોડું સારું રહે. સીધા અડ્ડે જઈને બેસ્યો.
અત્યારે અડ્ડા જઈએ તો કોક કલ્યાણ થાય.
કલ્યાણ નહીં, તમારું કલ્યાણ હા ને જે છેલ્લું છે ને એ જાય.
અને આ બગબગા લુગડા પેન બોલમ નામ જશો તાણ
ના શું કહેવાય લે, નહીં કેવું હેડો.
કોઈ ના તમે જશું ઘેર.
આ તો થોડી તમે વળતે ગયો ને દુકાને તો પડીકી લેતા આવજો, ભૂખ લાગી છે.
હા બસ ગોમ વસ્યું અને ભિખારી તૈયાર. આ બસ નેકડા જોઈ મારે.
ઘેર ખાવા નહીં મળ્યું આજ?
આ થોડું નતું હોય, મજા નથી આવતી મવડા વગર.
શું બનાય તો
આજે પૈસા પડ્યા વીસ રૂપિયા આલજો.
શું કરો અહીં?
તો તો લાવવું તું પેલું પતંગ લાવવો તો વીસ વાળો
કયો? હા તો હેડો, પતંગ તો હું લઈ આલું.
લાવ, હું લઈને આવું. તમે તો પગ દુખાડવાથી
ના રે, મારે થોડું હેડું થારું પટ થોડા છૂટા થઈ.
નહીં લેવા, એટલે રેવા દો, નહીં લેવા.
એમ કહો મવડાની પીવી છે.
ના ના એ તો સમજી દો. હવે
હા સમજી ગયેલા જ છે.
આ તો ધર્મા તો કરું તું ગાયો ને
એવું હેડો ધર્મા તો હું પેલો ઉભો હેડો.
ચાલશે, રેવા દો.
બસ તાર બે તો
કલાકથી તાણ આપણે વળી
આવો આવો, સુખ સુખ શાંતિ.
મજામાં? બસ શાંતિ.
હા,
આ ઉત્તરાયણ જોવા તો કોઈ દેખાત નહીં વાસી ઉત્તરાયણ.
વાસી ઉતરાણ કાલ ઉતરાણ હતી, આ તો વાસી એ વાસી કહેવાય.
આ તો ધરાગી કોઈ દેખાત નથી.
ગરાકી વાસી એ વાસી કહેવત નહીં કે વાસી એ વાસી.
વાત સાચી.
તો પછી તો ગરાકી તો હવે સર નહીં, શું કરવાનું કે?
આનું કરતો કહો.
હા, કરશે તો હવે જે થાય એ બરોબર એમ.
એ ડોહા, એક આ રતલામી સેવા છે.
શું છે ભાઈ? આ ધીમે ધીમે બોલો કે યાર, આ બાળા મેં થઈ જશે તો
ધીમે ધીમે નહીં હોય, ફટાફટ.
રતલામી છે. લ્યો તા.
આ આલુ સેવ હ, રતલામી સેવ.
અલા હા હા, હું ભયા નવી નવી દુકાન કરી હા.
ખબર નહીં પડતી. હા,
શી રતલામી છે કે ભાઈ શાંતિ રાખની.
જલ્દી
આ
ના હોય, શાંતિ ના રે, જલ્દી.
આજે રતલામી છે કહેવાય.
આ રતલામી છે.
હા,
હા, બીજું બોલો.
બીજું કોઈને પૈસા પાછા?
હા તો કોથનો સિક્કો, હા તો કોથનો
દુકાન ચલાવતા આવડતું નહીં.
આ નવી નવી દુકાન કરી એટલે
એટલે નવી નવી કરેલા હું વર નહીં રખાતી.
પણ તો આવડતા આવડે ને યાર. બીજું કહો.
ધ્યાન રાખો થોડું.
અલ્યા ભાઈ, ધોનમાં સાચી તો ધીમે ધીમે આવડશે. આ તો નવું નવું કોણ શીખીને આવ્યું? કોઈ શીખીને આવ્યું હોય?
લાવજે બેઠી થોડી સેવા છે હેડજી. હાય
કેવો ના મળો હોય
હમણાં મેલે હમણાં માથામાં રોડું તાર મને લાઈ રે હેડ ભાઈ, મજાક કર્યા વગર.
બે પૈસાના દારૂડિયા. હેડ હેડ વાયથી.
આજ ગોમો આવીને પછી માર ગાડામાં જાય હમણાં હોય
તને ખબર નહીં કે હું આખા ગામનો માથા ભારે મોણા હું?
એ તાર ગાડનો વળી
આ આઈ જાય વળી. પૈસા જાતે લઈ આય, નહીં આલુ જા.
લાય રે લે મેલું
તારા બાએ કદી સેવ ભાળી? હા,
આઈ રીક લે બાલિક ચંદર લાય
તારા બાએ કહું છું.
વધનું ના બોલ ને નાહી જાય હોય ગોમ મેલીન.
તારું ઘરે તો ફૂંચે ખાઈ રહ્યો હી અને હું તો
તેમાં તું નાહી ગયો તો ગોમ બહાર રહેવા કોણ તને હિલી ગઈ તાર મને
નહાઈ ગયો એટલા બાર મારા બિઝનેસ ચાલુ મોટા મોટા.
ઓ જોયા ઈટો ના તારા બિઝનેસ. વધનું ના બોલ, કોલર ના પકડો પછી હોય તો પકડ હેડ, કોલર પકડ, કોલર પકડ તું ખાલી કોલર.
વધારે બોલે નહીં, વધારે બોલે નહીં. લે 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 લે, ઉપર લે લે.
એ કોલર આવી ના. ઓ તારી
ખબર નહીં, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ખાઈને ખાઈને બુંથાણી ગયો પાડો. રેવા દેવો બેસી પટી ગયું હેડ.
કબામાંથી હાથ કાઢી લાયો.
કાચી તો કોઈ પછી કોઈ મજાકડો મિલો તો નીકળી જાય.
લે, કહું કઈનો કઈનો કહું, બોલે બોલે નહીં તું તું બોલે નહીં, હે બોલે નહીં, હે શું છે તારું?
ઓહો, બસ બસ બસ, હેડ શું છે એટલા હેડ તાન તારા મને દારૂ એટલે કોઈ તાકાત નહીં.
તારા મને
હા, ઓ તારી
નહીં જ
એટલે પણ ચમ આમ કુકા પાડી રહ્યા એ પણ સોન
લે લે. ઓહો
એ તલે આગો રે તું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એટલે પણ મારે વાત વાપરો, મારે વાત વાપરો, મારે ચમ ચનો કજ્જો છે ચમ આ
કલજી તમે પકડો પછી મારે જીભ તો જાય.
પણ તારે કોઈ ઝઘડા હું લેવા હું આવી હી?
પણ આ તહેવારમાં તો જપો.
પણ પણ હળક તું મકર કા ભાડે લઈ.
તારા મનના વળી તાકાત નહીં મારા.
એટલે પણ
મને બે જણા હોય એટલે હું મને તારા મને બે જણા હોય એટલે હું
એટલે પણ ઉભા રહો, પણ વાત વાપરો કે ચમ ખાઈ કરીને વળી ગયા હો.
મને ધક્કુ મારી દે કે મને ધક્કુ મારી, મને
સંભાળો નાખો વળી હોય તો
અરે આ
ધક્કુ મારી દે, હે મને ધક્કુ મારી, ખબર નહીં.
તને કોણ
લે.
એટલે બે જણા બે જણા એટલે હું મને
મને શું સમજાવવાનું
ઓહો, હાથ મોટો અઢી કિલોમીટર નો થવાને એટલે
એમ?
શું લે, હું તો પછી કોઈ આમ જીવા તેવા નહીં હોય તાર મનને.
ટૂંકો હાલ દે, ટૂંકો હાલ દે.
અને સમજી ના તો અને મજા નહીં આવે પાછું.
શું છે તારે એટલે
સોળ
ઓને સમજા ને કે મજા નહીં આવે હમણાં.
આજ ગામમાં રહેવાય નાહી ના જાય હમણાં બધું બિસ્તરા પોટલા લઈને.
તું ના નાહી તો વર રાખજે.
એટલે આ ઓને કેવું દો આજે કહું,
તું
એટલે પણ બંધ થાય ને તું તાર દુકાન ભાડ ને ભાઈ.
તારે કશું નહીં, ચરબી ચડી જઈ છે.
જો પાટા ગોદરે કજ્જો કરો, આ કેવાય પાવર ના કરો.
હા
વાત કરો, આ ગામનો છું, કોઈ નહીં બહારનો.
અચ્છા, નાખ્યો તો વળી
તે ભાઈ અમે તો કીધું બહારનું
રહેવા આવ્યો એમાં તો વળી ટણી કરવા માંડ્યા ચમ.
આ દોત નહીં પડાવી, હાલે દોત પડાવી જાય.
તો તો તારા પડી જાય,
હાલ થેલી મારીને આવ્યો ચડે ને એટલે વાત હમણાં જો તારી આ થોડી એટલે તાર લડવું છે ને ઉભો રે, તાર લડવું છે ને આજા મેદાન વચ્ચે હેટ હેટ
તારી ફેરી તું પડ્યો છી. હું હું સુધરીને આવ્યા પણ તું સુધર્યો નહીં.
હેડ ગોદરા ગોદરા હેડ
હેટ, આજા મેદાન વચ્ચે
નહીં લડું તારા વાદે વળી.
હમણાં પડ્યા ને ઘેર દો, ઘેર દો ને હમણાં.
એટલે આ ખાલી ખોટું દવાખાનું મારે ભરવું પડે એવું નહીં કરું મારે.
તું ભાઈ જા હેટ. ના હજુ તેમાં ગામમાં બીજા
ઉપર ઉપર
આ એટલે નાહી જતું તાણા
રહેવા હેટ ને ભાઈ તાણ
એટલે કઈનું ખાવા ફરી રહ્યો તો ભિખારી ભિખારી.
લે હેટ, ભિખારી નહીં અમે. લે ભાઈ લે, નહીં ખાવી લે તાણ લે, ધરમ કરજે જા હેટ.
ચકલા કે કૂતરા ખવડાવજે ને હેડ ચાલ આઈ ગયા છે.
સોનું મોનું
ધરમ તો ધરમ તો તમે કરવા કઈનો મારો મૂડ બગાડી દીધો.
પણ એ બધું તું જવા દે.
ખા
આ બદલો, આ થાપનો બદલો તો હું લઈ જ તલજી તમને મને ચોળી ગયો એટલે હું ના મેલું.
હા વગાન બગા એટલે પણ શુક્રા
ના તો હું તને મેલું.
જા હેટ તું ઘેર, તાર કોમ તમામ.
શનો
તમારા ગરાકી થઈ તમ કે તમને દોઢસો જણા વચ્ચે માર્યો.
એ વાત હાવ સાચી છે. હવે મુઈ ના પેલા બાવડે બોધી અને એવો કૂટ એવો કૂટ ને તે હાથ ને પગ જુદા કરી નાખું.
આ તો અમે આબરૂ હતી નહીં એટલે જાય જ નહીં.
મારી આબરૂ નહીં શું,
તમારે તો ગરાકી જઈ એટલે સમજી લો જઈ.
મારા રોજી કે રોજી ઉપર એ પાટો માર્યું છે.
હા, અને પાછો કેટલા વર્ષે આવ્યો આજ આપણા ગામમાં તોય મારશો દાદાગીરી કરજો તમ.
એમ નહીં, સો સાત વર્ષે આવ્યો તો હું જો કેમ જો પાસે ચરબી કેટલા પાવર ફરી છે,
હા, ચરબી ચડાઈને આવ્યો વળી લ્યો, પણ ના મેલો લે
એવો કુટીર પાડો નથી જિંદગી નામ ના લે.
નહીં લે. તમારું તો લેશે પણ મારું તો કદી એ નહીં લેનો.
અને મારું અરે તમે જો હું એ બોધીને કૂટું ને
હા હેડો, પણ તમે મલકાઈ રહ્યા હો.
અલ્યા.
અરે શાંતિ રાખો, ધીમે ધીમે હેડે છે યાર.
તમે નંબર છે ને નંબર?
હા હોભળો, નવો નંબર હું કાર્ડ નવ લાવ્યો છે કાર્ડ, એના ઉપર ફોન કરો છે.
હા હા હા, હિંમત ના થાય, કેમ કે આપણે તો દસ વર્ષ ફોન રાખેલો હતા, નહીં રાખેલો ફોન બાકી.
મારો જૂનો નંબર નહીં ઉપાડે પાછો. હવે એમ કરો, બોચો તો પહેલા વિચાર કરો.
હા, વચ્ચે હું જગ્યા જોઉં છું, તમે ઉભા રહો. તમને જગ્યા જોતા ના આવડે
બસ હાજી, તમે ગમના આજીવન.
ના મોભી
હા ભાઈ, તમને ગમે હાચું, અમારે શું કર્યું? અમે તો આજકાલ ના
અહીંયા બોલો ના લેખા પાડો
લાવજો મારો.
ના, એ તો જો સેટિંગ આવી બોધ દેશું આપણે.
હા આ પડશે ને.
ના, જો સેટિંગ આવી બોધ દેશું. ફોન કરો તમે, હેડો.
બોલશે કોણ
તમે બોલો ને મેં બોલો ને બે હાવ વસોડી જ મેલો.
ભેગા?
તમારે તો ના ચાલે ને યાર, આજકાલ છોકરો મારી જાય રહ્યો.
હા નંબર ચડ્યો.
ચાલે હું લખ્યું નામ તો ના ચાલે.
હલો હલો, બોલજો, બોલતા કેમ નહીં?
હલો,
હલો,
કોણ બોલ્યો?
વેરશી બોલું.
બેસી પાડા
એ એ માપમો રે, માપમો રે,
માં તાર તાકાત નહીં બોલે. હજુ હતું મેટર કિંગ છીએ અમે.
તારી તાકાત નહીં.
તું તો ચકલી ના કહેવાય અમાર હોમું.
અને મેટર કિંગ હાલ જ ગોદરે બે જણ તો ભમાઈને આવ્યો હું,
હેઠ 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 ભાઈ, બકાય નહીં કોક ને સોનું મોનું બોલતા નહીં એટલી કરી
બકાઈ નહીં વાળી. તું મને જોઈને તાણે તું થથરી મરે.
જવો તો તને ભેમ પાડા ખાઈને ખાઈને ચરબી વધારી છે.
એ હજુ જોયો નહીં તે મને.
ચાલજી થોડું પાણી ચડાવ.
તમારી તાકાત હોય તો સરડામાં જાય, અમારે જોઈને આ તાર પોણીમાં પૂછો.
હા હા, ભાઈ કાંગલી ના કે ને ગમે ઊંધું પડી તાર મને ફોન હમણાં એ બાજુ આય બહાર કાઢીને મોય
માઈક આંગલીઓ ચોકણ હો, ચોકણ ચોકણ બોલી જગ્યા.
જગ્યાએ જા હેઠ. તું ક્યાં ગોમનો છે પેલા કે હેઠ.
હું તો આ ગામનો જ છું.
હા, ખબર પડી ગઈ મને. તું માઈક આંગલી છે,
માઈક આંગલી તમે ચોકણ એમ બોલો, હું હાલ જ આવું છું.
આઈ જા હેઠ ભાઈ. પેલા આઈ જા હેઠ તનવાણી ઘાટે
તારવાની ઘાટે એમ ને હાલ જ
હો હો જા હેઠ.
હા હા,
આવ્યો તો અમે જોવો તાણ.
બોલતા નહીં એટલી ઘડી પાડા.
તમારી પથારી ના ફેરવું તો મારું નામ બદલી નાખજો તો.
તું તાર તું એકલો જ નહીં ગોઠી, સત્તર જણા લઈને આવજે પાછો.
હો હો હમણાં જુઓ તાણ.
માઈક આંગલી હટ ફોન કા તલજી ના મિલતા મિલતા નહીં પાછો.
માઈક આંગલી તું
એવો ખોટીને હવે ગઢ પાછો પડે પણ ગడ్ડા છોડવા હે તાણ
ના એવા એવા બે જણા લઈને આવે પછી કાઠું પડી જાવ. હું હું હોય ઊભા તો નાહી જઈએ.
તો હું તો બાવડે નાઠો
તમે સમજાજો, હું સમજીએ. તમે કાઠું પડી જાય તો બે જણા બહેડા પડવાનું ચાલુ થઈ એટલે આપણે નાહી જાય.
તાણ
એ આપણી વાત ખોંદવાની.
ફોન. હા હા, મને
પડવાનું ચાલુ થાય એટલે નાહી જવાનું.
વાત સાચી સાચી.
ખબર પડી?
હા વાત સાચી.
હો નહીં
અલ્યા યાર, આશા જે વાત ભાઈબંધ ભાઈબંધ ભેગા થાય.
ભાઈબંધની વાત નહીં. એ આવ્યો અને આપણે હશે તો સમજી લો આપણે મરી ગયા, કાળમાં રહેવાનું.
હમ
હમ
ઓમ રહેવાનો, પણ હાલ તો ભાઈબંધ ભેગા થાય હશે ને આવું કરીએ.
હા, એ તો એ વાત સાચી, પણ આ તો તમારે બધું બિઝનેસ બગાડ્યું નહીં
મારા ધંધા ઉપર લાત મારી.
તો પછી આ તો હોભળો, આ તમે કહેવાની વાત છે, આજકાલ તમે મરજો તમારા છોકરાને દબાવો કે ના દબાવવા જો તો પછી તાણ બોલતા નહીં હિલી કરી નકી વળી.
હા, દબા કરતા બાપને હું માર્યો તો તાણ
આ તો મારવા પડી આવવાનું તો ના કોઈ આ બાજુ હડો તાણ બે હોય લીધા.
એટલે આ કોટી હેઠા પાડવાના છે. બેહો બેહો.
હા
હા હા, એને મારા જો કે પારકા કોમાં જો પારકા જતા રહ્યા છે,
ના, આમ તો આપડે ગોમનું જ છે પાછું, એટલે એવું છે.
પણ મેં તો કદી જોયો જ નહીં.
ચમ જોયેલો છે લે વેરસીડો
વાત સાચી, બધી મેં વાત સાંભળેલી છે, પણ એમ તો બહાર જતા રહ્યા વર્ષોથી.
વર્ષોથી હાચી તમારી. આમ પાછું માથા ભારે, માતાની છોકરી જૂઠું ના બોલું, માથા ભારે બે માથાડો છે.
એવું બે એટલે બે માથા છે.
આમ લગભગ આપણા ગામમાં એને સાડા ત્રણસો મોણો તો મારે જ હશે લક્કી.
એ હા, કુટી હેઠા પડેલા તો મારો કાઠું કર્યું.
ઓ એ એ જે વેરસીન ડોહો ને એને મારા ડોહાને મારે તો લે
હા હા હા, તો આપણું કાઢી.
તો પત્તા. પણ આમાં શું ખબર છે, મારા ડોહાને થોડું નાકે આમ ફૂલી ગયેલા હતા, તે ઊંધો પાડે થાપે, એમાં એવું થયું છે.
હા હા, ઓહો હો,
વાત એમાં એટલી છે
મારો કાઠો જબર કરી છે.
એટલે મને મારો પણ આજકાલનો
ઓને તો ટોકાન બોકાન બધા ભાજી અને મોચેલો કરી કટ્ટુ ભરી અને નાશા આમ ચોક જઈને
નાહી દે પેલા કુવામાં જઈને. હાવ તમે કાં તો ના ચાલે ને આવતો યાર તાણ વળી.
તાણ. એ હે
અલ્યા તાર તાલજી વળ્યો
હમ
ના કાઠારો. પણ આ તો મારે જો એક તમને હોય છે પકડશે, મન હોય છે સીધા બોયડીમાં
બોડીમાં નાખીએ
કાઢું નહીં કર્યું.
કાઢો તો એમ કરજો, કકડી પડે ભાઈ, આમ તારી ગયા થઈ ગયા
હા તું મારી તોય તું ને તારી તોય તું ભાઈ લે
આમ કે એ પ્રભુ નારાયણ
કાઢું નહીં કર્યું તારી. કાઢું તમે હે હે ભાઈ છત્રી
આશીર્વાદ ભવ.
હે વાત કહું અઘરે શું કામ છે અઘરે મેં કઈ છે.
ના ના, મને ફોન કરીને તમે બોલાયો તો.
તલજી માર વાત હબળો આમાં થોડું માપ માપે રાખો ને પછી કાઠું પડી જાય છે.
હા આવો
મારી વાત સાંભળો તમે, શેટા તમે રહો, મારી વાત સાંભળો.
છેટા પ્રભુ થોડા છેટા ખો
તો બેરા નહીં હોબળે જ છીએ.
બોલે
બેરા છો, બેરા ગણો તો અહીંથી ભૂંડા.
તલજી આમાં સીધા ઉભા રહો ને પછી તો ખરાબ મગજ ના છીએ.
ખરાબ છો તો ખોપડી ભમેલી છે.
તાણ
ઓ જો હા,
હું શું કહું, મારી માર પેલા તમારા બેમાં ખાશે કોણ? તમ તલ્યા તારા માર ખાવી છે મારી?
આ અમે શું આગળ આવ્યા છીએ?
પેલા જો
હું આગળ આવ્યો છું? ના ના,
ખાવી જ છે મારે એમ ને
એટલે
અરે ભાઈ રહેવા દેવો પછી કોઈ તો કોઈ જમતમ નહીં કે તાર મન ન વળી.
હા એમ નહીં, આ ભમી હેઠા ના પડે, દોત ના પડાવે હાથે.
કઈની વાતનો લેતા લેતા
અલ્યા લ્યા લ્યા આમાં આમાં જો ખબર છે આપણા ગામના બધા માથા ભારે જ છે ને, કોઈ માથા ભારે છે ઠીક નહીં?
શું ભાઈ બોલ. હા હા બરોબર. હા હા,
તમે જુઓ ક્યાં આમ ખખડધમ.
તને ગોદરે મારે ઓછું પડ્યું તો?
ના ના, આમાં વાત વાત મુદ્દાની છે, વાત મુદ્દાની છે.
હા, શું મુદ્દો હતો તારો ભાઈ?
તલજીના હાથ ચમ અડાડ્યો.
તમે મારી વાત સાંભળો,
ચમ તો મડાડ્યો?
હા
હવે પેલું દોડ પડી બધવાન કરો એમ પાડે ને પેલું કૂટીને હેઠો પાડો છો.
મામા જો લગીર ભૂલ થઈ તો કાઠું પડવાનું છે.
શું ભૂલ પડતી? તમે હાલ બધવાન કરો.
કલ્યાણ મેં આ રીતે પકડ્યો, આ રીતે પકડ્યો, આ રીતે.
તમે હવે વળ કરો જલ્દી, ફટાફટ વળ કરવાનું કરો. હળો એ કરવાનું છે, તમે ના ખાવા પડે.
શું વાળ કરવા? મારું મારું હાથ નહીં ખમે કો લ્યા, તમે નહીં ખમે કો.
એટલે પણ શું? હા હા, મજા આવી છે.
તલજી કાઠું તો તલજી જો પાડો જો તો આપણે મર્યા.
હા જો હવે કૂટીને હેઠો પાડો છો.
હડો તલજી તો કોઈ બેસીએ કોઈ ધમધમ નહીં કોઈ લ્યા.
આ દેશી જે ઘણું ખાધું છે મારા ડોશી હાથનું.
તાણ મારો ઓળછો ખાઈ બધું લો સાતો. એ તલજી છૂટ્યો મરી ગયા આપણે તો.
ઓહો મને
ઓહો કોના પટ્ટા લાલ.
ના બોલો. અરે આ જો ડાળીએ નહીં એના બીવો બીવાઈ. લે લે લે.
ઓહો તલજી ઓહો ઓહો
બરોબર
ના
એમ તો મફત આવશે બે
તાણ મફત નહીં કોઈ જી ખબર આવતું.
બે તમે પકડો ધરાબા પકડો.
હે ઉભો રે વેરશી.
હા પકડો પકડો.
ઓહો તલાજી ચાલો
અલા તું ધરાબા પકડી પાછો.
યાર તારી આ તો કાઠું કર્યું છે.
લ્યો ધોકડો, લ્યો લ્યો ઠોકરો ઠોકરો.
હટ
મારે ઓળખી રેતોડી મારતો હા સર્યો છે.
કાઠું નજીક ના જવાય હો ને કો બૈડા લાલ થઈ જાય એવા છી. તલજી નજીક ના જતા હો.
હવે હું પટી જમ છું. હા હા સર.
હા ભૂંડી જેવું છે આ તો મારું જેવું નજીક ના જવાય ના કર લવું મારો.
ઓહો હો હો હો.
હવે કાઠું કર્યું છે. ઓહ તારી ઇમનામ તો તું નહીં કોઠી, મારે થોડું મગજ દોડાવવું પડશે બુદ્ધિ ની આણી. હવે વેરશીભાઈ ઉભા રહો,
એ ઉભા રહો ઉભા રહો.
માફી માંગો તલાજી, માફી માંગો.
હા હા લ્યો. એ
ના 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 ના.
આ તમારી ગાય અમે તમે પ્રભુ અમારા લ્યો માફી માંગી ભાઈ.
હાય, માફી માંગતા ઉઠવું પડે છે. લ્યો લ્યો લ્યો,
સમાધાન આપણે સમાધાન કરી દઈએ પેલા હેડો.
ઉભા થાઓ, ઉભા થાઓ.
સમાધાન કરો એમાં મને.
સમાધાન કરવું એમ?
ઓ ઓ હાલે ચપ્પલ કાઢીને ભાઈ મોથા મેલું તો વળી લ્યો.
આ આ લ્યો, તમારું સ્વાગત કર્યું. બસ બસ, લ્યો લ્યો.
એ આ પ્રભુ લ્યો હેડો
ના,
અને આ નારાયણ.
સમાધાન કરીએ આપણે. હેડો ચેકડો ફીટ
હા હા, એ એક વાત તમને ખબર?
હેડો કે તમે આજુ આજુબાજુ હેડો કોઈ અડી ના જાય એમ તો. હેડો
એ ઉભા રહો ઉભા રહો,
ગિરગીટ જેવા લાગો.
ના ના હા
મારી વાત સાંભળો. ઓય બુદ્ધિની અણી તો થવા મિલકતના ધણી.
સાચી વાત, તમે દોડાઈ લાગે હે.
હા, એનું નામ લાલ પાઘડી.
હેડો હેડો હેડો.
હડો.
અમે જો ખબર છે લડામ કોઈ મજા છે નહીં અત્યારના જમાનામાં.
હા આપણે હા, અને જો
હા હા
હા
ખોટા વણમાલા કરે વસ્તુ જોણો
હા.
તાણ વસ્તી ખોટી રાજી ના કરાય ને પાણી પૈયે.
હલો હળો તો પોણી પોણી પાવ તા હળો.
કોણી ભાઈ આ બધા આવી જાઓ તમે.
હા આટલા મેલ દો લ્યા.
આ આ મેલ દેજો,
હા તઈ ભોય બેજો અમે સન્માન કરીએ તમારું.
બેજો
બોય નહીં બે જેવું.
એ બેસજો કે યાર તલજી તમે બે હોય લ્યા પણ થોડાક હા હા ટેકો લઈને થોડું બેહો એટલે થોડું કેળ હરખી રે.
બે બધા ભેગા હારા. હું બે દઉં એ નહીં, ઓમ બેહો, આટલે બેહો. હા કેમ કે તમે શરીર તમે શરીરમાં ભારે.
હા, અને આપણે તને સન્માન કરીએ. એ હે તલજી કરજો, કાઠું કર્યું છે.
હા હા, બધું મોઠા પાડો તમે, શાંત રાખો.
આ તમારું આ મોટું સન્માન, તમે ગુરુ અમારા.
લ્યો આ આ સન્માન કરી દેજો.
એ આય
હા, તું કોઈ અમન ધમધમ સમજી છે લે સમાધાન વાળા.
જો મારું નામ તમને ખબર છે ને?
હા,
હજી તમે મને ઓળખો છો?
તું બોલ લે, તું તો કોઈ બુદ્ધિ નહીં દોડાય. લે બોલ હેડ.
હા હા,
તલાજી કૂતરાને મારવાના, કૂતરાને મારવા.
મારો
હા બોલ દેવડા હવે ના હાલે પાડો.
આય માઈક આંગલીઓ.
માય કાંગલી ના કહેવાય હોય બુદ્ધિ ની અણી તો જ થવાય મિલકત ના ધણી.
હા,
એય
વાદરકાને બોલી જો, તમારો ધંધો ઠપ પાડે દેવાળો
મારા ધંધા ઉપર લાત મારી.
દેવાળો. હા, બોલો હડો હવે તલજી બુટ કાઢ્યો.
મારો આ આ મેલે માથા ઉપર જો, આખું ગમ જો
આય
એમ નહીં ચાલે. ઓય પગો નળિયો જુદી કરી નાખશે ગરદા મેલી.
આ આય આય
જો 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 જો, પાછા પડ્યો.
દોઢસો માણસ માણસ વચ્ચે આપણી આબરૂ કાઢી તમ
વાત સાચી, સો ટકા.
પહોંચે નતા ઈકણ. આ આય આ આ આ આય
ઠોકો પેડેમ પેડેમ ઠોકો.
તો ના મેલું કા ના મેલું.
આવો ઉભરો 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 ઉભરો.
તમે ચોળો, તમારો ધંધો ઠપ પાડ્યો.
મારો એકસો પચીસ ગ્રાહક આવતો, બે ત્રણ ના નેઠ આવે છે.
તાણ તાણ
તાણ
આય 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 આય
ચોળો, દેવાળી બેવાળી રાખો. કેમ કે હોય તો માફિયા થઈ ગયા આપણે, માફિયા.
તાણ વાત સાચી છે,
બોલ હેટ. અમારા ગામમાં થઈ અમન પાવર કરતો હતો એટલે હું સમજી તું લ્યા જમતમ સમજી છે જમ જમતમ.
આય આ આ બોધેલો એટલે
હા બોલ હેટ, બોલતા હેલી ગઈ ચાલ મને. હા લે.
આય આય આય
તારા મને તું એકલો જ પેલો રહ્યો ઘોઘાડજો.
વાત સાચી છે, સો ટકા.
તલજી આમ તો મને મહી નાખવાનો આપણે તળાવમાં નાખવાનો છે, પણ આમ તો કેવું ખબર છે આપણા ગામનો કેવા મુદ્દા મોણા એટલે મિલવાનો તો નહીં જોમતો, નહીં મિલવાનો.
હા હા, વાત સાચી છે. હા હા, કુટી નેઠો પાડો.
આય આ બતાવો કે તાકી રહ્યો.
બે લે તલાજી મેલો લ્યા.
આ
એટલે આજે મને આયા લ્યા.
ઓહો આજન હા હા, આના જો આના જો નહીં
આવો બે જોડો પેલી વાત એ આવો
અલા તમારું મિલાદ પછી કરજો ભાઈ, સોળા હોય
શું ચાલે હે?
રામાયણ
રોમાન મહાભારત બે ભેગું બે ભેગું.
માર લાગે મહાભારત ચાલે હે.
બધું ચાલુ હોય તો તમે ત્યાં જતા રહેડો તો કરતા કોમ ખરી ખવાડો.
ઓવે.
તમ ભાઈ એવું તલજી સોળી ના ચાલાવો ભાઈ. આજે મને ઝપી જાઓ ને પછી હોય તો મજા નહીં આવે.
વાત સાચી છે. કોઈ બધું અવડું તો ચાલે જ.
તાણ રેવા દો ને હાથમાં આવ્યો ભૂંડ
હા,
વાત સાચી. ખખી ખખી ભૂંડ
બીફરી જેલો.
એ તો લાગે જ છે.
આજે મને રેવા દો, છૂટશે તો ચોય નહીં રાખે મન વળી.
તમારે ઘેર જવું પડશે બસ તો
થઈ જાઓ બા, હેડો.
ઊભા કરે છો.
આમ તો પૂરો થઈ ગયો એટલે કોઈ વાંધો નહીં, પગ ભાઈ નાખ્યા.
અરે તારું
બસ.
હવે ધનાજી કરશી, ધનાજી
અલે પાડા ઉભો થા. હે ઉભા કર લે.
અમે શું કરીએ ઉભા, અમે તો પાડે છીએ ભોય.
અમે શું કરીએ?
એય
પછી કોઈ તો કોઈ ખરાબ મગજ ના આવીએ, પછી મારી જીભ આવી જાય.
ના ના, ધનાજી એકલા કરશી.
ના
તલજી કરો લ્યા તારું.
બરો આ કેળે ભાઈ જશે, કેળે મકડા ખસી ચાલો.
એટલે હા કે આટલા ઝંડા થઈ ગયા તમે ઉભાઈ નહીં થઈ ગયા તા
તો આટલે નાટક લ્યા
ગંઢા નહીં થયા,
ભાજ્યા.
પતા પતા ધોકા બહેરા મેલ્યા.
અરે આ નદમ તૂટું બોલે છે, હા ખોટી વાત છે.
અરે ઓય વાપરજો.
બે ધોકા ચોડે કેળમાં. હા
એટલે આ રામાયણમાં જ્યાં શું
બલીનો બકરો આવ્યો.
એટલે આ રાવણ બન્યો એમ ને,
સો ટકા.
હા, અને
હા
રામ લક્ષ્મણ બરોબર છે.
અમે રામ ને લખમણ એવું છે. આમાં આ એની ઉભો રે આગા, આ એની પેલી બધી સેના લઈને આવ્યો તો બધી અમાર વાનર સેના ઉલાળી મેલી,
ઓય હેડાતું નહીં, ઓય હેડાતું નહીં.
જઈ.
જઈ અને તમે રાવણના ઉપાડ લીધો,
ઉલાળી મેલી. હવ રાવણને તૈયારી જ હતી, પણ તમે આવી ગયા વચ્ચે.
હા
પટાવાની તૈયારી જ હતી પણ વચ્ચે
હા, તમે
મને
આવી ગઈ ને.
કુંભકરણ આવી ગયા.
થોડી છૂટ આલો, એક હાથમાં હજુ તાકાત છે.
ના, કુંભકરણ આવી ગયા રે વચ્ચે બતાવા.
ના બરોબર. એટલે કુંભકરણ એટલે
એવું જ હોય નાના તો
તમે
એટલે હું કુંભકરણ વાહ.
તમે જતા રહો તો પછી કમ્પ્લીટ રાવણ મરી જા.
અને આ ભાઈ કે એંગલ થી લક્ષ્મણ લાગે, રાવણ ને દુશ્મન લાગે. અરે
લ્યો
લ્યા લ્યા તલ ગયા તો આબરૂ કાઢી.
વી ફી તાણી. હા
પછી જાઓ
મારું કોઈ સમાધાન
ભાઈ લક્ષ્મણ
જોડો.
કરશો?
કરવાનું છે એટલે જ આયા હતા. ના આયા હોત તો તમે પાછા ધોકા ખાતા હોત તમે,
ના, રાવણ ઉપડી ગયો હોત.
અને તમે ઉપડી જાવ પછી તો
ના, અમે તો
આનંદ હાન
પછી કોઈ જ ના બાચી મેળત તમને.
લખમણ છીએ ને.
આમ બોન છોડી.
એટલે તમારે બે માં રોમ કોણ ને લક્ષ્મણ કોણ?
હા, આ લખમણ ને મુરો
અલા વધારાની પંચાયત કરે, મારું સમાધાન કરો તમે.
ઓવે લે ને હવે વાત આપણે લે ચમ મારતા હતા બાપના?
તું રાવણ ભાઈ હેઠ સોન મણું તાર કોમ કર હેઠ. અત્યારે રાવણ હરખો ના રહે પછી તોડવું પડે ને.
હા
ચમ લે રાવણ આ વેરશીભાઈ ચમ એટલે શું કર્યું તું તમે?
આ કોને ધપી જાઓ
બદલું લેવા માગી, બદલું.
એટલે પણ તમે ટોચ કર્યું હોય તાણી જ બદલો લેતા હોય કે શું કર્યું તમે?
હા તો એટલે જ બદલું કહું. હું કેટલા વર્ષો પછી આ ગામમાં આવ્યો, મસ્ત હોય ને દુકાન થી રતલામી સેવ ખાતો હતો અને આ આવ્યો વળી
હા તે હું શું કરું? હા હા
તે હું
સેવ પડાવી લીધી. પાંચ રૂપિયાની સેવ માટે દસ રૂપિયા લઈને આવ્યો તો ખીચામ.
તે તું કોઈ મરી ગયો તે ભિખારી.
એટલે એક મિનિટ, તમે બહારથી આવ્યા ને તમે ખાલી કે છે માજીતીમાં હું લૂંટાઈ ગયું તું તમારું?
અલા પણ આગેવાન, હું બહારથી આવ્યો તો મારે દસ રૂપિયા હતા, ભૂખ લાગી હતી, મહેમાન હતો હું, એ ચા પોણી તો ચોય વાત રહી, ઉપરથી પડાવી લીધું મારું
આજે મને તમને ખબર છે ને,
એ વાત સાચી છે.
આ સો સાત વર્ષથી આપણા ગામમાં રહ્યા તો બધો મારતો કે ના મારતો? ખાઈ બધું હતો.
એ એ મને ખબર છે, પણ હારે આ ગમે તે હોય તો આપણા ગામમાં મહેમાન કહેવાય,
હા હેઠ બે મહિને ગાડનું હોય છેલ્લા ટકા આવે
ચા પોણી કોઈને. અને હોય તો દુકાનમાં આગેવાન હોય ને દુકાનમાં જો આવે ને તો મને ઓળખ્યો ને, એટલે હું પછી રતલામી સેવ લઈને પાછો વળી ગયો.
ગામના મહેમાન કહેવાય લ્યા.
તે ચોય ઓળખી આવા ભૂંડ.
અરે
ઘણા વર્ષો થઈ ગયા, તે બધું બદલાઈ ગયું, મોટું મોટું બદલાઈ ગયું તું.
ચો બદલાણી હો,
ખાલી ચરબી વધી ગઈ હ.
હા બા જેવું જ સર, પેલા હળી જેવો હતો, હવે પાડો થયો, હા જાડા થયા.
હવે ત્યારે હવે શકલ બદલાઈ ભાઈ, ના ઓળખોણા.
આજે વન પછી થોડું માપે માપ બોલો ને કે મારે આજે થોડું માપે માપ બોલો ને કે અમને કાઠું પડી ગયું આટલા સુધી આવતા.
અવાજથી ખબર ના પડે, એક દોઢાઈથી હું બોલતો હતો.
એવું હે?
ઓ
ઓ હવે તે હું શું કહેતો હતો, મારી વાત સાંભળી લ્યો.
હા
હા,
અને
માફી માંગી લો, આપણા ગ્રુપના મહેમાન છે, અને વાત પૂરી કરો.
તો કીએ તારે સ્વભાવ બદલ નાખ પછી પાછો પડ્યો છે
હા, એ તો બદલશે બાપડા
જભા બદલો ચોખ્ખો.
તાણે કોઈ
બાપડા હારા એમ તો
મારે ખાલી દોઢું બોલવા જોવે છે.
આખો ધંધો બગાડ્યો, ધંધો બગાડ્યો હોય એનો.
બાપ બાપડાને થોડું દોઢ બોલવા દેવા. એમાં તમે હવે છે રાવણ બનાવી દીધો, મારી નાખતા હતા, ટૂંપો હાલતા હતા.
હું
તે હજી તો તીર હળગાવી જ નતું ના ઉલાળી મિલો.
આગેવાન, હું એ દોઢાઈથી વાઈને વાત કરતો જે પહેલા હું વાત કરતો હતો તો એ મને ના ઓળખ્યો હોય ને.
તારી બોલી કૂતરા જેવી તો પછી કોણ ના પેલું કે બોલતા નહીં એટલી કરી.
એ લંબન બે બે કોઈ નહીં, મારી વાત સાંભળો
એમ કરો,
હમ
સાંભળો, બે બે જણા માફી માંગો.
માફી હોય હેડવાન તાકાત નહીં, કોણ લઈ જા મને ઘેર?
હા લે ભાઈ માફી બધું તોડી
એ
હું આવું,
નાખ્યું
હું લઈ જાઉં
હું જહાડો લેતો આવું ને ગાડું લેતો હાડી જેલો તે શું કેઠા પડતા જેટલા આવે એટલા. આ જો, આ જો,
એ
માપમો માપમો બોલ, માપમો
આ લ્યો,
બધા.
બોલ.
તમારા કરમમાં જેવાથી ભૂંડ જેવો હેઠા બે હોટો પણ હળી કર્યા વગર.
નહીં લઈ જાઓ હો તો જતા
હે નહીં લઈ જાઓ તમારે, હું લઈ જાયો. માફી માંગો બે જણા.
ભરપૂર
લે ભાઈ,
અને આ ભૂંડ જેવું સર આરી ઉપર કરો,
નારાયણ કહીજો.
લે ભાઈ માફી માંગી લે. તાર ગુલામ તારા લે ભાઈ, મારી
કોનાથી પાડાને બોધ્યો.
લો, હું માફી માજી લાવ લાવ,
બોલતા નહીં એટલી ઘડી.
ઘેર પેસો બેસો હી,
માફી માજી, બસ માફી માજી.
અરે પાડાને છોડીને લઈને
ઘેર પેસો બેસો હી.
આ પાડાને છોડીને લઈને આવ્યો તો જોઠવું ચીકુડી ખાધો છે મારો ઓળશો પણ જેવો
આ તો જઈને પાડામાં બોધો ને, પાડો નાહી ગયો તો હાથે ભૂસે મરશો.
લડો હવે,
બીજાને ચીકુડી ખાઈ ગયો તો થાપો ઠાવો. લે હેડો,
હડો પ્રભુ નારાયણ ઘેર.
ના ના, એમ તો હેડા હે મારે.
એવું હે. હા તો હેડો તાર, હેડો દવાખાને જવું હોય
ચાલો હડો.
દવાખાને તો જવું જ પડશે ને.
તલજી આ તો આજે હું ના મેલું લ્યા.
ટ્યુબ લગાવી હેડો.
ઓહો, ટ્યુબ લગાવી જ પડશે.
ખોટી હેઠો પાડવાનો હતો પણ આજે આવી ગયા.
હેડ હેડ ભાઈ, આમ રસ્તો પકડ હેડ.